વોટસએપ હાલમાં એન્ડ્રોઇડ યુઝરને તેમની ચેટને ગૂગલ ડ્રાઈવમાં સેવ કરવાની સુવિધા આપે છે, એટલે કે તમે મેસેજ, ફોટો અને વિડીયોનું બેકઅપ લઈ શકો છો. આનો ફાયદો એ છે કે જ્યારે તમે તમારો મોબાઈલ ફોન બદલો છો ત્યારે નવો ડેટા સરળતાથી નવા ફોનમાં ટ્રાન્સફર થઈ જાય છે. હાલમાં ગૂગલ ડ્રાઈવ એકાઉન્ટ વડે ગમે તેટલા ડેટાનો બેકઅપ લઈ શકો છો. આનો અર્થ એ છે કે વોટસએપ હાલમાં બેકઅપ માટે તમારા ગૂગલ ડ્રાઈવ એકાઉન્ટ સ્ટોરેજનો ઉપયોગ કરતું નથી. એન્ડ્રોઇડમાં લગભગ પાંચ વર્ષથી ચેટ બેકઅપ ફ્રી છે. વોટસએપ પોતે જ ડેટા સ્ટોર કરતું હતું, પરંતુ નવા વર્ષથી આ નિયમ બદલવા જઈ રહ્યો છે. હવે એન્ડ્રોઇડ યુઝર ગૂગલ ડ્રાઈવ એકાઉન્ટના સ્ટોરેજથી તેમની ચેટ્સનું બેકઅપ લેવું પડશે. તેનો અર્થ એ છે કે તમે તમારી પાસે જેટલું સ્ટોરેજ હશે તેટલું બેકઅપ લઈ શકશો. જો ગૂગલ ડ્રાઈવ સ્ટોરેજ ઓછો થઈ રહ્યો છે તો તમારે ગૂગલ પાસેથી વધારાની જગ્યા ખરીદવી પડશે. વોટસએપ હવે તમારી ચેટ્સને તેના સર્વરમાં સ્ટોર કરશે નહીં. વોટ્સએપે ગયા વર્ષે એપમાં ચેટ્સ ટ્રાન્સફર કરવાનો વિકલ્પ ઉમેર્યો હતો. તેની મદદથી તમે તમારી ચેટ્સને એક ફોનથી બીજા ફોનમાં ટ્રાન્સફર કરી શકો છો. આ માટે બંને ફોન એક જ વાઈફાઈ નેટવર્ક પર હોવા જરૂરી છે. જો તમે તમારા ગૂગલ ડ્રાઈવ એકાઉન્ટમાં જ ચેટ્સનો બેકઅપ લેવાનું પસંદ કરો છો તો તમે ચેટ બેકઅપ માટે ઓનલી મેસેજીસ વિકલ્પનો ઉપયોગ કરી શકો છો. આમાં તમારા ફોટા અને વિડીયોનું બેકઅપ લેવામાં આવશે નહીં અને એકાઉન્ટ સ્ટોરેજનો પણ વધુ ખર્ચ નહીં થાય. ધ વર્જના અહેવાલ મુજબ વોટ્સએપે આ અપડેટને એન્ડ્રોઇડ બીટા વર્ઝનમાં રોલ આઉટ કર્યું છે અને ટૂંક જ સમયમાં સામાન્ય એન્ડ્રોઇડ યુઝર માટે પણ લાઈવ થઈ જશે. આ અપડેટ બે હજાર ચોવીસના પહેલા ભાગમાં તમામ એન્ડ્રોઇડ યુઝર પર લાગુ કરવામાં આવશે અને કંપની તમને તેના વિશે ત્રીસ દિવસ અગાઉથી જ માહિતી આપવાનું શરૂ કરશે. ગૂગલના આ ફીચરનો થશે અંત, જાણો કેમ કંપનીએ ભર્યું આ મોટું પગલું. ગૂગલે ડિફોલ્ટ શેરિંગ ટૂલ તરીકે નિયર શેરને લોન્ચ કર્યું હતું. તેની મદદથી તમે એન્ડ્રોઇડથી એન્ડ્રોઇડ પર ફાઇલો, ફોટા અને અન્ય મલ્ટીમીડિયા શેર કરી શકો છો. કંપનીએ આ ફીચર વર્ષ બે હજાર વીસમાં લોન્ચ કર્યું હતું. જો કે થોડા જ વર્ષોમાં ગૂગલે તેનું નામ બદલવાનો નિર્ણય લીધો છે. તેનું કારણ કદાચ એપલ એરડ્રોપ અને શેરિટ છે. એપલ એરડ્રોપ અને શેરિટ બંને ફાઇલ શેરિંગ માટે ખૂબ જ લોકપ્રિય છે. ગૂગલને આશા હતી કે nearby share feature Apple AirDrop જેટલું લોકપ્રિય બનશે, પરંતુ આવું થયું હોય તેવું લાગતું નથી.
હવે કંપનીએ આ ફીચરનું નામ બદલીને ક્વિક શેર કરવાનો નિર્ણય લીધો છે. કદાચ આ નામના કારણે લોકો આ ફીચરને વધુ સારી રીતે સમજી શકશે અને યાદ રાખશે. મળતી માહિતી મુજબ ગૂગલ પ્લે સર્વિસ એપના વર્ઝન ત્રેવીસ પોઈન્ટ પચાસ પોઈન્ટ તેરના નવા અપડેટમાં આ ફેરફાર જોવા મળશે. આ અપડેટ પછી નિયર બાય શેરનું નામ ક્વિક શેર હશે. માત્ર નામ જ નહીં, પરંતુ આ ફીચરનો લોગો પણ બદલાશે. આનો એક સ્ક્રીનશોટ પણ સામે આવ્યો છે, જેના પરથી સ્પષ્ટ થાય છે કે ડેસ્કબોર્ડ ઇન્ટરફેસ, સ્ટેન્ડિંગ સ્ક્રીન અને ક્વિક સેટિંગમાં ફેરફાર થશે. જણાવી દઈએ કે સેમસંગ વન યુઆઈમાં પણ આ નામનો ઉપયોગ કરે છે. જો કે સેમસંગ ભવિષ્યમાં ગૂગલના આ ફીચરને અપનાવશે કે નહીં તેની કોઈ માહિતી નથી. હાલમાં આ ફેરફાર ફક્ત ગૂગલ પિક્સલ ફોન પર જ દેખાય છે. જો કે ગૂગલમાં રીબ્રાન્ડિંગ પછી આ સુવિધા તમામ ડિઝાઇન પર ક્યારે ઉપલબ્ધ થશે તે જાણી શકાયું નથી. વર્ષ બે હજાર ચોવીસના નવા વર્ષના પ્રારંભે જ ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઇસરોએ નવું અવકાશ મિશન શરૂ કર્યું છે. ઇસરોએ એક્સરે પોલેરીમીટર સેટેલાઇટ સહિતના અગિયાર ઉપગ્રહને તેમની ભ્રમણકક્ષામાં સફળતાપૂર્વક મૂક્યા છે. ઇસરોનો પ્રથમ એક્સરે પોલેરીમીટર સેટેલાઇટ એક્સપોસેટ એક્સરે સ્ત્રોતના રહસ્યોને ખુલ્લા પાડવા અને બ્લેક હોલ્સની રહસ્યની દુનિયાનો અભ્યાસ કરવામાં મદદ કરશે. પીએસએલવી સી ફિફ્ટી એટ એ એક્સરે પોલેરીમીટર ઉપગ્રહને સફળતાપૂર્વક પૃથ્વીની નીચી ભ્રમણકક્ષામાં મૂક્યો છે. બે હજાર ચોવીસના પહેલા જ દિવસે ભારતની અંતરિક્ષ સંસ્થા ઇસરોએ પોતાનું એક મિશન એક્સપોસેટ સફળતાપૂર્વક લોન્ચ કર્યું છે. સોમવારે સવારે નવ વાગીને દસ મિનિટે ભારતીય અવકાશ સંશોધન સંસ્થાએ પ્રથમ એક્સરે પોલેરીમીટર ઉપગ્રહ એટલે કે પીએસએલવી સી ફિફ્ટી એટ દ્વારા હરિકોટાથી એક્સપોસેટ ઉપગ્રહને સફળતાપૂર્વક લોન્ચ કર્યો હતો. તે માત્ર એકવીસ મિનિટમાં જ અંતરિક્ષમાં છસો પચાસ કિલોમીટર ઊંચાઈ પર જશે. આ રોકેટનું આ સાહીઠમું મિશન હશે. ઇસરોના વડા ડોક્ટર એસ સોમનાથ આ મિશનના પ્રક્ષેપણ પર અંગત રીતે નજર રાખી રહ્યા છે. ઉપગ્રહે અત્યાર સુધીમાં ત્રણ તબક્કા સફળતાપૂર્વક પૂર્ણ કર્યા છે. આ અંગે ઇસરોએ કહ્યું કે આ ઉપગ્રહનો ઉદ્દેશ દૂર દૂરના અવકાશમાંથી આવતા તીવ્ર એક્સરેને ધ્રુવીકરણને શોધવાનો છે. તેઓ કયા અવકાશી પદાર્થમાંથી આવે છે તે રહસ્ય આ કિરણો વિશે ઘણી માહિતી આપે છે. એક્સરે ધ્રુવીકરણ જાણવાનું મહત્વ સમગ્ર વિશ્વમાં વધ્યું છે. આ બ્લેક હોલ્સ, ન્યુટ્રોન સ્ટાર્સ, આકાશગંગાના કેન્દ્રમાં હાજર ન્યુક્લિયર વગેરે જેવા પદાર્થો આવા બંધારણને સમજાવવામાં મદદ કરે છે.
આ અવકાશી પદાર્થના આકાર અને રેડિયેશન બનાવવાની પ્રક્રિયાને સમજાવવામાં મદદ કરશે. આ પ્રકારે ભારતે ખગોળશાસ્ત્રના સૌથી મોટા રહસ્યો પૈકી એક બ્લેક હોલ્સ વિશે માહિતી એકત્ર કરવા માટે ઉપગ્રહ મોકલીને વર્ષની શરૂઆત કરી છે. કમ્પ્યુટર્સ ટેકનોલોજી ક્ષેત્રમાં ખૂબ મોટો ઉલટફેર થવા જઈ રહ્યો છે, જે ખાસ કરીને કમ્પ્યુટર યુઝર્સને મોટો ફટકો આપી શકે છે. જી હા, વિગત એવી છે કે ટેક જાયન્ટ માઇક્રોસોફ્ટ આગામી સમયમાં વિન્ડોઝ ટેન ઓપરેટિંગ સિસ્ટમ માટે સપોર્ટ બંધ કરવા જઈ રહી છે, એટલે કે ગ્રાહકોને કંપની તરફથી કોઈ અપડેટ નહીં મળે. વિન્ડોઝ ટેન ઓપરેટિંગ સિસ્ટમ માટે સુરક્ષા અને બગ સહિત અન્ય અપડેટનું સમર્થન સમાપ્ત કરવા જઈ રહી છે. આનો અર્થ એ છે કે ઓએસ પર કંપની દ્વારા કોઈપણ પ્રકારનું સમર્થન આપવામાં નહીં આવે. આ પ્રકારે સપોર્ટ સમાપ્ત થવાની કંપની પર મોટી અસર થવાની સંભાવના જોવાઈ રહી છે. આ બાબતે કેનેલિસ રિસર્ચ જણાવે છે કે જો કંપની સપોર્ટ સમાપ્ત કરે છે તો તે બસો ચાલીસ મિલિયન કમ્પ્યુટરને અસર કરશે. આ બધી સિસ્ટમ જંક બની જશે. સંશોધનમાં એવું પણ જાણવા મળી રહ્યું છે કે કમ્પ્યુટરમાંથી જનરેટ થનાર કચરો લગભગ ચારસો એંશી મિલિયન કિલોગ્રામ હશે, જે લગભગ ત્રણ લાખ વીસ હજાર વાહનોની બરાબર છે. એવું નથી કે સપોર્ટ સમાપ્ત થયા પછી વિન્ડોઝ ટેન પર ચાલતા કમ્પ્યુટર બંધ થઈ જશે. આ અંગે પહેલાંની જેમ જ કામ કરશે, પરંતુ જો તેમાં કોઈ પણ સમસ્યા અથવા બગ હશે તો કંપની તેના માટે કોઈ સપોર્ટ આપશે નહીં. એવું કહેવામાં આવી રહ્યું છે કે કંપની કેટલીક વાર્ષિક કિંમત સાથે બે હજાર અઠ્યાવીસ સુધી સપોર્ટ આપવાનું ચાલુ રાખી શકે. હાલ આ સંબંધમાં કોઈ સત્તાવાર માહિતી ઉપલબ્ધ નથી, પરંતુ જો કંપની વધારે કિંમત વસૂલે છે, તેથી વપરાશકર્તાઓ માટે નવી સિસ્ટમ પર સ્થાનાંતરિત કરવું ખર્ચ અસરકારક રહેશે અને જૂની સિસ્ટમની માંગ ઘટશે. સંશોધનમાં કહેવામાં આવ્યું છે કે કંપની નવા ઓએસમાં એઆઈ ફીચરને સપોર્ટ કરવા જઈ રહી છે, જે યુઝર એક્સપિરિયન્સને સંપૂર્ણપણે બદલી નાખશે.